જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું દાળ ચોખા પલાળવાની કે હાથો લાવવાની ઝંઝટ વગર દૂધીના ઢોકળા. આ ઢોકળા એકદમ ઇન્સ્ટન્ટ બનશે અને ખાવાની મજા આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દૂધીના ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકી રવો લેવાનો છે. આપણે પતલો રવો આવે એ લેવાનો છે. એક વાટકી લીધો છે. એ બધી ચારે વાટકી એક જ સરખી છે. એનાથી અડધી વાટકી આપણે ચોખાનો લોટ લેવાનો છે અને ત્રણથી ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે અને એક વાટકી મોળું દહીં લેવાનું છે. આપણે એકદમ ખાટું નહીં, મીડિયમ હોય એવું લેવાનું છે. તો અત્યારે આપણે આ બધું સાઈડ પર મૂકી દઈશું. તો હવે આપણે ખીરું બનાવવાનું છે. તો તેના માટે આપણે એક આવું બાઉલ લેવાનું છે અને તેની અંદર આપણે જે રવો રાખ્યો છે એ નાખી દઈશું અને ત્યાર પછી આપણે ચોખાનો લોટ છે એ પણ નાખી દઈશું. આપણે ત્રણેય લોટને ભેગો કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે જે દહીં લીધું છે દહીં પણ એની સાથે નાખી દઈશું. દહીં નાખીને આપણે બધા લોટને સરસ રીતના મિક્સ કરી લઈશું પહેલાં. તો આપણે દાળ ચોખાને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બનાવવાના છે, એટલે આપણે આ રીતના કરશું ને એટલે આપણે અડધી કલાકમાં આપણા જે ઢોકળા છે એ બનીને આ રીતનું દહીં બધું એક સરખું મળી જાય ને પછી આપણે પાણી નાખવાનું છે. તો આપણે બધું એક સાથે નહીં નાખવાનું, થોડુંક થોડુંક નાખી અને ખીરું આપણે સરસ રીતના બનાવી લઈશું. તો તમે જોઈ શકો આપણો ત્રણેય લોટ છે એક સરખો ભળી ગયા છે. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે જે આપણો રવો છે એ પણ ફૂલી જશે અને લોટ સરસ રીતના બધો પલળી જાય. તો હવે આપણે ખાણી લેશું અને તેની અંદર આપણે આદુ મરચી ખાંડવાની છે. તો મેં એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને ચાર મરચી લીધી છે મીડિયમ સાઈઝની, એના મેં આ રીતના બટકા કરી લીધા છે અને આપણે ખાંડી લઈશું. આપણે ખાણીની અંદર અડધી ચમચી મીઠું નાખશું એટલે આપણે આદુ મરચી તરત ખંડાઈ જાય. તો આદુ મરચીને આપણે સરસ રીતના ખાંડી લીધી છે. આપણે આ રીતના એને સરસ ખાંડી અને તૈયાર કરવાની. તો અત્યારે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો હવે એક આપણે દૂધી લેવાની છે. દૂધી મેં મીડિયમ સાઈઝની લીધી છે અને એને આપણે છાલ કાઢી અને આગળ પાછળના ડીટિયા કાઢી લીધા છે. તો હવે આપણે એને ખમણી લેશું. તો ખમણવા માટે આવી ખમણી લેવાની અને આપણે એને ખમણવાની છે દૂધી. આવી કુમળી હોય એવી લેવાની છે. જો બી વાળી લેશો તો તમને બી આ નડશે, એટલે આવી કુમળી હોય તો આપણે આખી આ રીતના ખમણી શકીએ એમ.
તો દૂધી આપણી સરસ રીતના ખમણાઈ ગઈ. તમે જુઓ કેટલા સરસ લચ્છા પડ્યા છે. આપણે આ રીતની દૂધી ખમણવાની છે. આમ તો છોકરાઓને દૂધી ભાવતી ન હોય, પણ જો તમે આ રીતના ખવડાવો ને તો છોકરાને ભાવશે. આમ તો બધા દૂધીનું શાક બનાવે ને તો પણ મોઢા ચડાવતા હોય, એટલે આ રીતના આપણે છોકરાને નાસ્તો કરી અને તો દસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખીરાને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણો રવો છે એ સરસ પલળી ગયો છે. આપણે આ રીતના ચમચાથી લઈએ તો નીચે પડી જાય એવું એક સરખું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું પહેલાં. તો આ દૂધી ખમણેલી છે એ બધી નાખી દઈશું. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું નાખશું. આદુ મરચીની પેસ્ટ નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખશું. અડધી ચમચી ધાણા જીરું નાખશું. આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું પહેલાં. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. આપણે ખીરાને આ રીતના જોવો ને તો હજી થોડુંક જાડું લાગે છે, એટલે આપણે થોડુંક જે પાણી ગ્લાસમાં બચ્યું છે ને એ નાખી દઈશું. આ ખીરાને તમે જ્યારે હલાવો ને ત્યારે એક બાજુ ધ્યાન રાખવાનું કે જે સાઈડ હલાવો ને એ સાઈડ હલાવવાનું, બે બાજુ નહીં હલાવવાનું, એટલે આપણું ખીરું સરસ રીતના થઈ જશે. જુઓ તો આપણે ખીરું તૈયાર થઈ ગયું છે. તો આને સાઈડ ઉપર મૂકી દઈશું અત્યારે. અને જે ડીશમાં આપણે બનાવવાનું હોય ને ઢોકળા, એ ડીશ લેવાની છે અને તેની અંદર આપણે આ તેલ નાખી અને એને ગ્રીસ કરી લેવાની સરસ રીતના. તો આપણી ડીશ છે એમાં તેલથી સરસ રીતનું ગ્રીસ થઈ ગયું છે અને આપણે જ્યારે તેલ નાખીએ, સિંગ તેલ નાખવાનું, સિંગ તેલથી ઢોકળાનો સ્વાદ બહુ સરસ આવશે. અને ત્યાર પછી આપણે જે પાણી ગરમ થવા મૂક્યું હતું એ પાણી પણ ગરમ થઈ ગયું છે. તો અત્યારે આપણે ખાલી ડીશ આની અંદર મૂકી દઈશું બે મિનિટ માટે, એટલે આપણી ડીશ છે એ ગરમ થઈ જાય. પાછું આપણે એને ઢાંકી દઈશું. અને ત્યાર પછી આપણે જે ઢોકળાનું ખીરું બનાવીને તૈયાર રાખ્યું છે ને એની અંદર આપણે ઈનો નાખવાનો છે. તો આપણે એક પાઉચ ઈનો નાખી દઈશું અને ઈનો ઉપર થોડુંક આપણે પાણી રેડશું, એક ચમચી જેટલું. અને ત્યાર પછી આપણે સરસ રીતના ફેટી લેશું. આ રીતના તમે ખીરું ફેટશો ને એટલે થોડોક વ્હાઈટ કલર આવવા મળશે. આ રીતનું થઈ જાય એટલે આપણું ખીરું સરસ રીતના ફેટાઈ ગયું છે. તો હવે આપણે વાર નથી લગાડવાની, આપણી ડીશ પણ ગરમ થઈ ગઈ હશે તો આપણે ખોલી અને ખીરું અંદર નાખી દઈશું. તો આપણે ખીરું ડીશની અંદર નાખી દઈશું.
આ રીતના થોડીક ડીશને સેટ કરી લેવાની. આપણે દસથી પંદર મિનિટ માટે આ ડીશને આપણે બફાવા દઈશું. તો આપણા ઢોકળા બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે એક વાટકી લઈશું અને તેની અંદર આપણે અડધી ચમચી લાલ મરચું નાખશું અને અડધી ચમચી ધાણા જીરું નાખશું અને અડધી ચમચી આપણે સંચળ પાવડર નાખવાનો છે. આ ત્રણેય વસ્તુ આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો સરસ રીતના બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આ મસાલાને ઢોકળા ઉપર નાખવાનો છે. તો અત્યારે આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢોકળાને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણા ઢોકળા છે એ સરસ રીતના ચડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એને સાણસીની મદદથી ડીશ કાઢી લઈશું. તો ડીશને આપણે થોડીક ઠંડી થવા દીધી. તમે જોઈ શકો ચારે કોરથી આપણે ઢોકળા નીકળવા માંડ્યા છે. આવું થાય પછી આપણે જે તેલ છે સિંગ તેલ એ લગાવી દેવાનું. ત્યાર પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે ને એ નાખી દેવાનો ઉપર. આ રીતના મસાલો બધો નખાય છે ને પછી આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું. આપણે આ ઢોકળાને વઘારવાના નથી, આપણે આને આ રીતના જ ખાવાના હોય છે. તો આપણા ઢોકળા પર મસાલો નખાઈ ગયો છે. હવે આપણે એને ચારે બાજુ તો ખુલી ગયા છે, છતાં આપણે એકવાર આ રીતના ચાકુ ફેરવી દઈશું અને ત્યાર પછી આપણે એના પીસ પાડી લેશું. તો આપણો મસાલો અને જે તેલ નાખ્યું એ બધું સરસ રીતના સેટ થઈ ગયું છે. આપણે ડીશ ગરમ ગરમ હોય ત્યારે જ આ બધું કરી નાખવાનું છે અને પછી થોડીક અડાય એવું થાય પછી આપણે એના પીસ બહાર કાઢી લેશું. તો હવે આપણે એના પીસ કાઢશું. જો તમે જુઓ કેટલા સરસ પોચા બન્યા, જોતા જ ખાવાનું મન થાય ને એવા બનીને તૈયાર થયા છે. આને આપણે ઢોકળાને ગરમા ગરમ જ આપણે સર્વ કરવાના છે. તો આપણે દૂધીના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો એકદમ મસાલેદાર અને એકદમ પોચા બન્યા. તમે જુઓ એકદમ જાળીદાર બન્યા છે, જોતા જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. આ રીતના તમે ઘરે બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.